જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે પીએમ ઇન્ટર્નશીપ યોજના, એટલે કે આ યોજના અંતર્ગત જે યુવાનો છે એને દર મહિને પાંચ હજાર રૂપિયાનું સ્ટાઇફંડ છે આપવામાં આવે છે. તો આ પીએમ ઇન્ટર્નશીપ યોજનાની અંદર રજિસ્ટ્રેશન છે એ કેવી રીતે કરવાનું છે, આની અંદર બેનિફિટ છે એ શું મળે છે અને આ આખી યોજના શું છે, એના વિશે આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. આની અંદર રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું, ઇન્ટર્નશીપ ફાઇન્ડ કેવી રીતે કરવાની, પૈસા કેવી રીતે મળશે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. અને આની અંદર એકત્રીસ માર્ચ સુધી તમે તમારું રજિસ્ટ્રેશન છે એ કરી શકો છો. એકત્રીસ માર્ચ પછી આની અંદર રજિસ્ટ્રેશન છે એ હજુ ચાલુ નથી થયું. હવે પીએમ ઇન્ટર્નશીપ યોજનાની અંદર શું મળે છે, આની અંદર આપણે વાત કરીએ તો બાર મહિનાની અંદર real life experience in India top company, એટલે કે ઇન્ડિયાની જે ટોપ કંપની છે એની અંદર બાર મહિનાની ઇન્ટર્નશીપ મળશે. મંથલી તમને પિસ્તાલીસો આઠ જે સ્ટાઇફંડ છે એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા અને પાંચસો રૂપિયા ઇન્ડસ્ટ્રી દ્વારા આપવામાં આવશે. એક ટાઈમ માટે છ હજાર રૂપિયા ગ્રાન્ટ પણ આપવામાં આવશે અને ઇન્સ્યોરન્સ પર આની અંદર કવર કરવામાં આવશે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના અને પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના અંતર્ગત. આની અંદર આપણે વાત કરીએ તો ફેમિલીની અંદર જે વાર્ષિક આવક છે એ આઠ લાખ રૂપિયા હોવી જોઈએ. ફેમિલીના કોઈ પણ મેમ્બર ગવર્મેન્ટ જોબ ન કરતા હોવા જોઈએ. કોઈ પણ એજ્યુકેશન પ્રાપ્ત કરતો વિદ્યાર્થી આની અંદર ફોર્મ છે ભરી શકે છે અને જે એજ છે એકવીસથી ચોવીસ વર્ષ હોવી જોઈએ. આની અંદર આપણે વાત કરીએ તો metal and mining, oil and gas industries, ત્યારબાદ pharmaceutical, real and consumer durable, sports, telecom, textile એવી એગ્રીકલ્ચર એન્ડ અલાઇડ આવી અલગ અલગ ઇન્ડસ્ટ્રી, જે પણ ઇન્ડસ્ટ્રીઝની અંદર તમે ઇન્ટર્નશીપ કરવા માંગતા હોય એની અંદર તમને આની અંદર ઓપોર્ચ્યુનિટી છે એ મળે છે. અહીંયા તમે વિડીયો અને ટેસ્ટિમોનિયલ્સ પણ જોઈ શકો છો કે કેટલા વિદ્યાર્થીઓએ આની અંદર ઇન્ટર્નશીપ છે કરી છે. આની અંદર ઇન્ટર્નશીપ ઓપોર્ચ્યુનિટીની આપણે વાત કરીએ તો વન વન એટ કે એટલે કે એક લાખ અઢાર હજાર જેટલી ઇન્ટર્નશીપની ઓપોર્ચ્યુનિટી છે. પચીસ સેક્ટરની અંદર આ જે ઓપોર્ચ્યુનિટી છે એ છે. અહીંયા કંપનીના નામ પણ આપેલા છે કે કઈ કઈ કંપનીની અંદર તમે ઇન્ટર્નશીપ છે એ કરી શકો છો. તો બધી જ માહિતી આ પોર્ટલની અંદર આપેલી છે. અત્યાર સુધીની અંદર આપણે વાત કરીએ તો ઘણા બધા રજિસ્ટ્રેશન છે એ પણ થઈ ગયા છે. તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે આ વેબસાઇટ અથવા તો આ ટોલ ફ્રી નંબર છે ત્યાં જઈ અને તમે કોઈ પણ માહિતી છે એ મેળવી શકો છો. હવે સૌથી પહેલી વાત એ છે કે અહીંયા ઉપર તમને યુઝર મેન્યુઅલ પણ આપેલી છે, હિન્દીની અંદર આપેલી છે, ઇંગ્લિશની અંદર આપેલું છે, પ્રોફાઇલ ક્રિએશન કઈ રીતે કરવાની એ પણ આપેલું છે. આપણે જોઈએ તો પ્રોફાઇલ ક્રિએશન્સની અંદર સૌથી પહેલાં તો તમારે અહીંયા ઉપર જે યુથ રજિસ્ટ્રેશન આપેલું છે ત્યાં જવાનું છે. યુથ રજિસ્ટ્રેશન્સની અંદર તમારે તમારો દસ નંબરનો જે મોબાઈલ નંબર છે એ નાખવાનો છે. એકવાર તમારો મોબાઈલ નંબર નાખી અને ત્યાં તમારે તમારે કન્ફર્મ કરવાનું રહેશે, તો તમારા નંબર ઉપર તમારો ઓટીપી છે આવી જશે. તમે તમારો ઓટીપી છે એ એની અંદર તમારે નાખવાનો રહેશે. જે ઓટીપી આવ્યો હોય એ તમારે આની અંદર પુટઅપ કરી દેવાનો છે. ત્યારબાદ સબમિટ કરવાનું છે. સબમિટ કરી અને તમે કોઈ પણ પાસવર્ડ છે એ તમે આની અંદર જનરેટ કરી શકો છો. અહીંથી તમે જોઈ પણ શકો છો કે તમારો શું પાસવર્ડ છે અને તમે કોઈ પણ જગ્યાએ એને સેવ પણ કરી શકો છો. ત્યારબાદ તમારે સબમિટ કરવાનું રહેશે. સેમ તમારે પાસવર્ડ છે એ રાખવાનો રહેશે. ત્યારબાદ તમારે પાસવર્ડ છે એને કોઈ પણ એક જગ્યાએ સેવ કરવાનો રહેશે. અહીંયા ઉપરથી તમારે તમારી બેઝિક્સ ડિટેલ્સ છે ભરી દેવાની રહેશે. તમારું આધાર કાર્ડનું ઈ કેવાયસી કરવાનું રહેશે. અહીંયા ઉપરથી તમારે તમારું આધાર ઈ કેવાયસી કરવાનું રહેશે, આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ પ્રિવ્યૂની અંદર તમે તમારી બધી જ માહિતી છે એ જોઈ શકશો અને પાસવર્ડ પણ તમે સેટ કરી શકશો. આવી રીતે તમારે તમારી બધી જ માહિતી છે એ કરવાની રહેશે. તમારું સ્ટેટસ શું છે, ત્યારબાદ ઇન્ટર્નશીપ ઓપોર્ચ્યુનિટી. એકવાર તમારી પ્રોફાઇલ કમ્પ્લીટ થઈ જશે ત્યારબાદ તમને ઇન્ટર્નશીપ ઓપોર્ચ્યુનિટીની અંદર પણ જોવા મળશે કે કઈ કઈ જગ્યાએ ઇન્ટર્નશીપ છે એની ઓપોર્ચ્યુનિટી અવેલેબલ છે. અહીંયા ઉપર તમે જોશો તો અહીંયા ઉપર યુઝર મેન્યુઅલ અને ટ્યુટોરિયલ પણ આપેલું છે કે ટ્યુટોરિયલની મદદથી પણ તમે જોઈ શકો છો કે આની અંદર તમારે કેવી રીતે પ્રોફાઇલ રજિસ્ટ્રેશન ઈ કેવાયસી કરવાનું છે, ત્યારબાદ તમારે ડેશબોર્ડ કઈ રીતે ઓપરેટ કરવાનું છે, ઇન્ટર્નશીપ માટે એપ્લાય કઈ રીતે કરવાનું છે, બધી જ માહિતી તમને આ વિડીયોની અંદર આપેલી છે અને આ પોર્ટલની મદદથી તમે તમારી પ્રોફાઇલ કમ્પ્લીટ કરી શકશો. તમે કોઈ પણ જગ્યાએ ઇન્ટર્નશીપ કરી શકશો અને આની અંદર તમને ગવર્મેન્ટ તરફથી પિસ્તાલીસો રૂપિયા અને સર જે ઇન્ડસ્ટ્રીની અંદર તમે ઇન્ટર્નશીપ કરો છો ત્યાંથી તમને પાંચસો રૂપિયા, એવી રીતે પાંચ હજાર રૂપિયાનું સ્ટાયફેન્ડ છે એ આપવામાં આવશે.
તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.